નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી. સૌ પ્રથમ સમાચારની વાત કરીએ કે ગંભીર ચક્રવાતી વાવાઝોડું ત્રાટક્યું, ભારે વરસાદની ચેતવણી. ચક્રવાતી તોફાન ફરી એકવાર દેશમાં ત્રાટક્યું છે. આગામી 2 દિવસમાં દક્ષિણ ભારતમાં રાજ્યોમાં તોફાની પવન અને ભારે વરસાદની સંભાવના છે, જ્યારે ઉત્તર ભારત અને મધ્ય ભારત તીવ્ર ઠંડીની લપેટમાં છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સુધી દરિયા કિનારા પર ગંભીર મોજા, ભારેથી અતિભારે વરસાદની, તીવ્ર ઠંડીના મોજા અને ગાઢ ધુમ્મસની ચેતવણી જારી કરી છે. પહાડી રાજ્યોમાં પણ હિમવર્ષા થવાની સંભાવના છે. સમગ્ર દેશમાં હવામાન અને આ પ્રકારનું રહેવાનું કારણ ચક્રવાતી પરિભ્રમણ, સક્રિય વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને બર્ફીલા પવનો ફૂંકાવાના કારણે છે. ચાલો જાણીએ આગામી 3 દિવસમાં દેશનું હવામાન કેવું રહેશે અને આ સમયે સમગ્ર દેશમાં હવામાનની સ્થિતિ શું છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે સોલાર પંપ લગાવવા 90%ની સબસિડી. ખેડૂતોને આર્થિક રીતે મદદ કરવા માટે સરકાર ખેડૂતો માટે પંપ સેટ સ્થાપિત કરવા માટે સબસિડીની સુવિધા પૂરી પાડે છે. પીએમ કુસુમ યોજના હેઠળ રાજ્ય સરકાર દ્વારા પંપ સેટ પર સબસિડી આપવામાં આવે છે. તમને જણાવી દઈએ કે આ યોજના હેઠળ રાજ્યમાં 1400 ખેડૂતોના ખેતરમાં જ સોલાર પંપ સેટ લગાવવામાં આવશે, જેથી તે પોતાના પાકને સરળતાથી સિંચાઈ કરી શકશે અને આ માટે તેને વીજળી પર નિર્ભર ન રહેવું પડે એ વિચારવા જેવી વાત છે. તેઓ કયા ખેડૂતો હશે? રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને સોલાર એનર્જી પંપ સેટ લગાવવા માટે લગભગ 60% સબસિડી આપવામાં આવે છે, પરંતુ ખેડૂતોને આ સુવિધા ફર્સ્ટ કમ ફર્સ્ટ સર્વિસના કારણે મળશે. સરકારની આ સુવિધાનો લાભ રાજ્યના નાના અને આર્થિક રીતે નબળા ખેડૂતોને આપવામાં આવી રહ્યો છે. તેમજ જે ખેડૂતો પીએમ કુસુમ યોજના માટે અરજી કરીને તેમને આ યોજનાના લાભ મળી શકે છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતોને 25,000ની સહાય. ગુજરાત રાજ્યમાં ખેડૂતોને પૂર, દુકાળ અને અતિવૃષ્ટિની કુદરતી આપત્તિનામાં રાહત આપવામાં ઓગસ્ટ 2020ના રોજ ગુજરાત દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી હતી. ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગતમાં રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને મહત્તમ 4 હેક્ટર માટે કૃષિ પેદાશોને નુકસાનમાં 33%થી 60% નુકસાનને વળતર આપશે. કુદરતી આફતોને કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને 20,000નું વળતર આપવામાં આવશે. 60% કરતાં વધારે નુકસાન થયું હોય તો વધુમાં વધુ 4 હેક્ટર માટે 25,000નું વળતર આપવામાં આવશે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે રેશન કાર્ડ ઈ કેવાયસી માટે સરકારની સ્પષ્ટતા. રેશન કાર્ડનું ઈ કેવાયસી કરવા મુદ્દે ગુજરાત સરકાર પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ જાહેર કરી છે. નાગરિકો ખોટી અફવાને દૂર રહેવું જોઈએ. ઈ કેવાયસી કરવાની બાકી હોય તો રેશન કાર્ડ ધારકોને તેનું અનાજ આપવામાં આવશે. વધુ કહ્યું કે પરંતુ રાશન કાર્ડ ધારકો વહેલી તકે ઈ કેવાયસીની પ્રક્રિયા પૂર્ણ કરાવી દેવી જોઈએ. આ પ્રક્રિયા પૂર્ણ કરીને ઘણી જરૂરી એવી છે કે લોકો બાકી રહી ગયા હોય તે કરાવી લે જલ્દી. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતો માટે ખુશીના સમાચાર. એક મહિના પહેલા રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન જયેશ રાદડિયાએ રાજકોટમાં પ્રેસ કોન્ફરન્સ કરીને જગતના તાત ખેડૂતો માટે ખેડૂતોને વગર વ્યાજે લોન આપવાની જાહેર કરી હતી. ત્યારે રાજકોટ જિલ્લાના સહકારી બેંક બાદ સુરત જિલ્લાના સહકારી બેંકે ખેડૂતોને વહારે આવી રહ્યા છે. સુરત ડિસ્ટ્રિક્ટ બેંકે ખેડૂતોને 0% વ્યાજ લોન આપવાની જાહેરાત કરી છે. 2200 કરોડની લોન આપવામાં આવી તેવી ખેડૂતોને બેંકના ચેરમેન બળવંત પટેલે જાહેર કરી છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે કિસાન સન્માન નિધિ પાક વીમા યોજના હેઠળ કે સસ્તી લોન એક કાર્ડમાં જ ખેડૂતોને કરી શકશે. કેન્દ્ર સરકાર ડિજિટલ કૃષિ મિશન અંતર્ગત દેશના દરેક ખેડૂતોને ડિજિટલ ઓળખ માટે કિસાન આઈડી કાર્ડ તૈયાર કરવાની પ્રક્રિયા ધરાવે છે. સરકારનો લક્ષ્યાંક 11 કરોડ ખેડૂતોને ડિજિટલ ઓળખ આપવાનો છે. આ એક કાર્ડથી જ કિસાન સન્માન નિધિ, ભંડોળ, કિસાન ક્રેડિટ કાર્ડ અને પાક વેચાણ જેવી સુવિધા મેળવી શકશે. કેન્દ્ર સરકાર હવે ખેડૂતોને ઓળખ કાર્ડ તૈયાર કરવા માટે ઝડપ લાવવા માટે રાજ્યોને આદેશ કર્યો છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલયે 28મી નવેમ્બરના રોજ પત્ર લખ્યો હતો. તેવા ખેડૂતોને ઓળખ કાર્ડ તૈયાર કરવાની સમિટનું આયોજન કરવામાં આવ્યું હતું. કેવી રીતે ઉપયોગી બનશે આ કાર્ડ? કિસાન પહેચાન પત્ર આધાર લિંક ડિજિટલ ઓળખ છે, જેને જમીનના રેકોર્ડ સાથે લિંક કરવામાં આવી રહી છે, જેમાં ખેડૂતોની અંતર્ગત વિગતો, વાવેલા પાકની માહિતી અને જમીનની માલિકીનો સમાવેશ થશે. આ કાર્ડમાં ખેડૂતોની જમીન, પશુઓ અને તેના દ્વારા વાવેલા પાકની માહિતી નોંધવામાં આવશે. આ કાર્ડ નિયમિત સપોર્ટ પ્રાઇસ અને કિસાન ક્રેડિટ કાર્ડ જેવી યોજનાઓ માટે અરજી કરતી વખતે ચકાસણીની જટિલતાઓને ઘટાડવામાં મદદ કરશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે આધાર કાર્ડની અપડેટ નિયમ, વધુ પડતા ફોર્સ રોકવાના આધાર કાર્ડમાં નામ બદલવાના કે સુધારવાની પ્રક્રિયા પહેલા કરતાં કઠિન બનાવવામાં આવી રહી છે. હવે આધાર કાર્ડના નામ ફેરફાર કરવા માટે ગેઝેટ નોટિફિકેશનની જરૂર પડશે. તેમાં આધાર કાર્ડ પછી ભલે આખું નામ બદલો કે પછી નામ કેટલા અક્ષરમાં ફેરફાર કરો એટલે થોડો ઘણો સુધારો કરવા માગો છો, પરિસ્થિતિમાં તમને ગેઝેટ નોટિફિકેશનની જરૂર પડશે. ગેઝેટ નોટિફિકેશન સાથે ગ્રાહકોને પોતાનો કોઈ બીજો આઈડી પ્રૂફ પણ જમા કરાવવો જરૂરી રહેશે. બીજા આઈડી પ્રૂફમાં આધાર કાર્ડનું પૂરું નામ હોવું જરૂરી છે. માટે પાન કાર્ડ અને voter ID, driving licence, service ID અને કાર્ડ, પાસપોર્ટનો ઉપયોગ કરી શકશો. વધુ આગળ મહત્વ સમાચારની વાત કરીએ કે ખેડૂતો 1 લાખ રૂપિયાની સહાય. ગુજરાત મુખ્યમંત્રી પાક સંગ્રહ ફર્નિચર યોજના અમલમાં છે. આ યોજનાને ખેડૂતોને 50% અથવા 75,000ની સહાય આપવામાં આવતી હતી, પરંતુ હવે ડબે સહાયની રકમમાં વધારો કરાયો છે. 50% અથવા 1 લાખ રૂપિયા આપવામાં આવશે. યોજનાનો લાભ મેળવીને પોતાની ખેત પેદાશોને આશરે 16થી 17 મેટ્રિક ટન જેટલી સંગ્રહ ક્ષમતા ધરાવતા 330 ચોરસ ફૂટના ફર્નિચરમાં લાંબા સમય સુધી વરસાદ, વાવાઝોડું, તીડ અને ચોરી જેવી આકસ્મિક આફતો સામે સુરક્ષિત રાખી શકે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે બજેટ 2025માં ખેડૂતોને મુશ્કેલીમાં મુકાશે. બજેટ 2025 પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ પીએમ કિસાન યોજના હેઠળ પ્રાપ્ત વાર્ષિક 6,000 રૂપિયા વધીને 8,000 રૂપિયા થઈ શકે છે. દેશના ખેડૂતોને લાંબા સમયથી માંગ હતી કરી છે કે પીએમ કિસાન સન્માન નિધિની યોજના હેઠળ મળનારી રકમમાં વધારો કરવામાં આવે છે. દેશભરમાં ખેડૂતોને 1 ફેબ્રુઆરી 2025ના રોજ રજૂ થવારી કેન્દ્ર બજેટમાં વધારો અપેક્ષા રાખી રહ્યા છે. વિકસિત ભારત, વિકસિત ગુજરાત. વર્ષ 2025માં 1 ફેબ્રુઆરીના રોજ થનારા બજેટ મોદી સરકારના ત્રીજા કાર્યકાળમાં પ્રથમ પૂર્ણ બજેટમાં, કારણ કે આ વખતે ખેડૂતોને નાણામંત્રી નિર્મલા સીતારામન પાસે ઘણી અપેક્ષા છે. નાના અને સીમાંત ખેડૂતોને રાહત આપવા માટે સરકાર દ્વારા યોજના હેઠળ ત્રણ સન્માન નિધિ સપ્તાહમાં 6,000 રૂપિયા પ્રદાન કરે છે. શું ફેરફાર હોઈ શકે છે? નાણામંત્રી નિર્મલા સીતારામને આ વર્ષે રજૂ કરવામાં આવ્યું હતું કે સરકાર પીએમ કિસાન યોજના વધુમાં વધુ સુધી લઈ જવાની પડકારોનો સામનો કરી રહ્યા છે. જો કે સમયે તેમણે રકમ વધારવા અંગે કોઈ ખાતરી આપી ન હતી, પરંતુ આ વખતે સરકાર ખેડૂતો માટે કેટલીક જાહેરાતો કરી છે. આશા એ છે કે હાલના સરકાર વાર્ષિક 6,000 રૂપિયા વધારીને 8,000 રૂપિયાનું વિચાર કરી રહી છે. વધુ આગળ વાત કરીએ, ગુજરાત સરકાર દીકરીઓને જન્મ પર આપી રહી છે 1,10,000 રૂપિયાની સહાય. કેન્દ્ર સરકારને ગુજરાત સરકાર દ્વારા દીકરીઓ અને મહિલાઓ માટે અનેક યોજનાઓ બહાર પાડવામાં આવી રહી છે, જેમ કે બેટી બચાવો બેટી પઢાઓ, સુકન્યા સમૃદ્ધિ યોજના, વિધવા સહાય યોજના, ગંગા સ્વરૂપ આર્થિક પુનઃ લગ્ન યોજના, વહાલી દીકરી યોજના વગેરે બહાર પાડેલી છે. ત્યારે તમે અમને તેમના એક વહાલી દીકરી યોજના અંતર્ગત માહિતી આપવામાં આવી રહી છે. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા વહાલી દીકરી યોજના 2024માં બહાર પાડવામાં આવી હતી.
આ યોજના હેઠળ દીકરીઓને 1,10,000 રૂપિયાનો લાભ મળે છે. રાજ્ય સરકાર સમાજમાં દીકરીઓના જન્મને પ્રોત્સાહન આપવા, દીકરીના શિક્ષણ વધારવા, સ્ત્રી સશક્તિકરણ કરવા, બાળ લગ્ન અટકાવવા ઉદ્દેશ્યથી આ યોજના બહાર પાડવામાં આવી રહી છે. આ યોજના હેઠળ લાભાર્થી દીકરીઓના માતા કે પિતા ઓનલાઈન અરજી કરી શકે છે. કેટલી અને ક્યારે મળશે સહાય? વાલી દીકરી યોજના અંતર્ગત માટે 2 લાખ કરતાં ઓછી આવક ધરાવતા પરિવારને વાલી દીકરી યોજનાનો લાભ મળે છે. લાભાર્થી દીકરીઓને 3 હપ્તામાં 1,10,000 રૂપિયાનો લાભ મળે છે. પ્રથમ હપ્તા માટે લાભાર્થી દીકરીઓને ધોરણમાં 1માં પ્રવેશે ત્યારે 4,000 રૂપિયાનો મળવાપાત્ર થશે. બીજો હપ્તો પેટે લાભાર્થી દીકરી ધોરણ 9માં પ્રવેશે ત્યારે 6,000 રૂપિયા મળવાપાત્ર થશે. છેલ્લા હપ્તામાં પેટે દીકરી 18 વર્ષની ઉંમરમાં થાય તે ઉચ્ચ શિક્ષણ લગ્ન સહાય તરીકે કુલ 10 1 લાખ સહાય આપવામાં થશે, પરંતુ દીકરીના બાળ લગ્ન થયેલા ન હોવા જોઈએ. વધુ આગળ મહત્વની વાત કરીએ કે સોના ભાવમાં મોટો ઉછાળો. મંગળવારે દિલ્હીના સોનાના ભાવમાં મોટો ઉછાળો નોંધાયો હતો. 99.9% શુદ્ધતા ધરાવતા સોનું 950 રૂપિયા વધીને 69,300 પ્રતિ 10 ગ્રામે થયું હતું, જ્યારે સોમવારના સત્રમાં 78,350 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર બંધ થયો હતો. મંગળવારે 99.5% શુદ્ધતાનું સોનું 950 રૂપિયા વધીને 78,900 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પહોંચી ગયું છે. લગ્નની સિઝનમાં જ્વેલરીના માંગમાં વધારો કારણે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે પેટ્રોલ ડીઝલ પરથી મોદી સરકારે દૂર કર્યો છે આ ટેક્સ, શું ઈંધણના ભાવ ઘટશે? પેટ્રોલ ડીઝલના ભાવમાં લઈને મોટી અપડેટ સામે આવી રહી છે. વાસ્તવમાં તેલ કંપનીઓએ મોટી રાહત આપવા મોદી સરકારે સ્થાનિક રીતે પ્રોસેસાય ક્રૂડ ઓઇલ, એવિએશન ફ્યુઅલ અને ડીઝલ પેટ્રોલની નિકાસ પરનો વિન્ડફોલ ટેક્સ નાબૂદ કર્યો છે. સોમવારે નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ રાજ્યસભામાં આ સંબંધિત નોટિફિકેશન રજૂ કર્યું હતું. નિષ્ણાતોનું કહેવું છે કે નિર્ણયથી તેલ કંપનીઓના નફામાં વધારો થશે. તેમના પર પેટ્રોલ અને ડીઝલની કિંમતોમાં પણ ઘટાડાનું દબાણ પણ ઘટશે. છેલ્લે મહત્વ સમાચારની વાત કરીએ કે રેશન કાર્ડ ધારકો માટે મોટી ખુશખબર, માત્ર ઘઉં, ચોખા અને ચોખા જ નહીં મળે. પ્રધાનમંત્રી ગરીબ અન્ન યોજના લાભાર્થીઓ માટે આનંદદાયક છે, કારણ કે હવે લાભાર્થીઓને માત્ર ઘઉં, ચણા, ખાંડ, ચોખા મફતમાં નહીં મળે. હકીકતમાં સરકારે અન્ય 10 મુખ્ય ખાદ્ય ચીજો પર ઉમેરો કર્યો છે, એટલે કે સરસવના તેલથી લઈને ખાદ્ય પદાર્થો સુધીની મોટાભાગની વસ્તુઓ મફતમાં આપવાની જાહેરાત કરવામાં આવી છે. જેના પછી લાભાર્થીઓને બજારમાંથી કંઈપણ ખરીદવાની જરૂર રહેશે નહીં. થોડા દિવસ પહેલા જ સરકારે 9 વસ્તુઓની જાહેરાત કરી હતી કે જેને હવે વધુ વિસ્તારવામાં આવી રહ્યા છે.
આ સિવાય રાશન પોર્ટેબિલિટી યોજના પર ભાર મૂકવામાં આવી રહ્યો છે. તેનો અર્થ એ છે કે દેશમાં ગમે ત્યાં રહી શકો છો, તમને સમાન રેશન કાર્ડ પર યોજનાનો લાભ મળશે. તમને આ 10 વસ્તુઓનો મળશે. જો આપણે રસોડાની 10 વસ્તુઓ વિશે વાત કરીએ તો ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલાનો સમાવેશ થાય છે. સરકારે આ નિર્ણય લોકોના સ્વાસ્થ્યને સુધારવા માટે, ખોરાકને પોષણનું સ્તર વધારવા માટે નિર્ણય લીધો છે. આનાથી લોકો જીવનની ગુણવત્તા પણ સુધારો થઈ શકે છે. તમને કોટેદારોના સૂચના આપવામાં આવી રહી છે. ઉત્તરાત પુરવઠા વિભાગ અધિકારીઓને પણ યોજનાનો યોગ્ય અમલ કરવાની સૂચનાઓ આપવામાં આવી રહી છે, જેથી લોકોએ કોઈ મુશ્કેલી સામનો ન કરવો પડે. ઉપરાંત તમામ પાત્ર લોકોને યોજનાનો લાભ મળી રહ્યો જોઈએ.
Yeah.